કડપલા કર્યા છે પિતાએ ગંદીકતો છેલ્લા ચાર દિવસથી કરતો છેવટે માતા વતનથી આવતા દીકરીએ પિતાની હરકતોની વાત કરી હતી આથી માતાએ કાપોદરા પોલીસ માં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ પિતાની ધરપકડ કરી છે સુરતમાં પિતા પુત્રીના સંબંધને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે જેમાં કાપોદ્રા વિસ્તારમાં સગી દીકરીની છેડતી કરનાર પિતાની પોલીસે ધરપકડ કરી છે દીકરીની માતા દ્વારા પોતાના પતિ સામે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી જેમાં નરાધામ સીતારામ ગોંડલિયાએ પોતાની સગી દીકરી સાથે હડપલા અને છેડતી કરી હતી સીતારામ ગોંડલિયા દ્વારા ઓગણત્રીસ ઓક્ટોબર થી એક નવેમ્બર દરમિયાન રાત્રિના સમયે દીકરીની એકલતાનો લાભ ઉઠાવી શારીરિક હડપલા કર્યા હતા

કે ફરિયાદી શ્રી પોતે પોતાના વતનમાં કોઈ કારણસર ગયેલ હોય અને તેઓની બે દીકરી ઘરે હોય તે પછી તે જ અનુસંધાને દીકરીના જે પાલક પિતા એ દીકરીની છેડતી કરેલ હોય અને તે અનુસંધાને પુનર્વિષ્ટ કરવામાં આવે આ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ પંચોતેર બે મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવે અને આગળની તપાસ પીએસઆઈ ડીકે રાઠો નાવો કરી રહ્યો છે આ ગુનાના ના કામે આરોપી સીતારામ ભરતભાઈ ગોંડલિયા નાઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા હાલ આરોપી કોર્ટ કસ્ટડીમાં છે